આ તમે જે ઉંમરવાળા હોય છે, જે ચડી નથી શકતા, એમના માટે રોપવેની સુવિધા છે. તો ભાડું માત્ર આવવા જવાનું એકસો પાંત્રીસ રૂપિયા છે. રાતના સાત વાગ્યા સુધી રહી શકો છો તમે ઉપર, રાતના સાત વાગ્યા સુધી રહી શકો છો. ટિકિટની સાત વાગ્યા સુધી પરમિશન છે.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
તો ભાઈ ફાઇનલી અમે સુંધા માતાના મંદિરે આવી ગયા. પાછળ તમે જોઈ શકો છો. આવી જગ્યાએ Rajasthan માં ફરવા આવો તો એક્સ્ટ્રા તમારી જોડે કંઈક વસ્તુ હોવું જોઈએ. તો મારે ટી શર્ટ બહુ જાડી છે એટલે મેં એક શર્ટ લઈ લીધું છે એક્સ્ટ્રા, કેમ કે મારે ક્યાં પહેરવાની જરૂર પડે તો ભાઈ ગરમી ના લાગે, કેમ કે આપણે પાખરે ઉપર ચડવાનું હોય. કોઈ થતું નહીં આશું? હે, શું થાય? પગ દુખે તો તાર ગાડીમાં આરામ કરવો હોય. હવે આંસુ અમારે બે ત્રણ વાર ઉલટી કરી પીએ, હવે કે મારાથી હેડાતું નહીં. પછી આવ્યો પણ મને બહુ ચેન્જિંગ લાગે છે. અને હું બીજી બધાને વિડીયોના માધ્યમથી એક કહીશ કે તમે માતાના મંદિરની અંદર સો નાખતા હો ને તો પચાસ નાખજો, અને પચાસ મૂકતા હોય ને તો વીસ આપજો. પણ જે બારે ગરીબ બેઠા છે ને એમને દસ વીસ રૂપિયા આપજો, તો તમને એનો આજ નહીં તો ભવિષ્યમાં એનો લાભ થશે. મારા ભાઈ માતાજીના મંદિર આગળ જ્યારે પણ તમે ઉતરો છો તો એક ધ્યાન રાખવાનું કે પહેલાં તમે અંદરની સાઈડ જાઓ ને તો બહારની સાઈડ જ્યારે પણ સુંધા માતાએ આવો છો તો કોઈ પણને પેશાબ માટે જવું હોય તો એના માટે તમે જે ગેટ છે ને ગેટ ગેટની અંદર પહેલાં નહીં જવાનું, એની બહારની સાઈડ આ ટાઈપના અહીંયા ત્રણ બનાવેલા છે. તમારે નાહવું પણ હોય કે તમારે બે નંબર જવું હોય કે અથવા તમારે પેશાબ કરવો હોય તો એના માટેની અહીંયા સુવિધા આપેલ છે. તો આ હું બધાને કહું કે તમે અહીંયા આવો તો એક આ ધ્યાન રાખજો, તો આમાં તમારે બાય મિસ્ટેક ન થાય, ફરવું ના પડે. અમારે અત્યારે ભૂલ થઈ ગઈ હતી તો અમે અંદરથી પાછા રિટર્ન બહાર આવ્યા. ભાઈ અહીંયા પબ્લિક પણ બહુ આવે છે માતાજીના ધામે, અને આવો તો માતાજી હંમેશા આપણે લાજ રાખે, પણ તમારે પણ સાવચેતી બહુ રાખવી પડે, કારણ કે અહીંયા તો ભાઈ માતાજીનો જે મેન ગેટ છે ત્યાં આગળ અમે પહોંચી ગયા છે અને બહુ ચેન્જિંગ છે અહીંયા, બહુ એટલે બહુ ચેન્જિંગ છે. માતાજીના મંદિર આગળ જે ગાર્ડનની સુવિધા છે, જ્યારે હું લગભગ તેર ચાર ચૌદ વર્ષનો હતો ત્યારે અહીંયા મારા ખ્યાલથી આ કંઈ નહોતું. જે બહાર તમને અત્યારે બધું આખો અલગ નજારો દેખાય છે. અત્યારે એટલી ગાર્ડન છે, એવા ફૂલ છે અહીંયા, એવા આસોપાલવના બધા અલગ અલગ ઝાડ છે. અને તમને ફ્રન્ટ કેમેરાથી આખું હું માતાજીનો જે મેન દરવાજો છે બતાવી દઉં. પોસ્ટમાંથી નીકળ્યા છીએ અમે હવે, અને કંઈક અંદરનો જે ઉત્સાહ છે ને કંઈક અલગ પ્રકારનો છે, એમ કે મને બહુ વર્ષ થઈ ગયા. આમાં બહુ જ લાઈન છે અત્યારે. અત્યારે માતાજીનો પ્રસાદ ચાલુ છે છતાં બહુ જ રોપવેની ટિકિટ નીકાળી દઈએ. રોપવેની ટિકિટનો ભાવ પૂછી લઈએ, કેમ કે આપણે તો ચડી જશું પણ લેડીઝની અંદર જે છે એ ન પણ ચડી શકે.
આમ કેટલા પગથિયા છે ઉપર?
ભાઈ એકસો ને પાંત્રીસ રૂપિયા છે. મોટા વડીલને કોઈને બેસવું હોય તો ધ્યાન રાખજો. અને તો ભાઈ ચા આવે, શરબત પીવે છે, કોઈ ચા પીવે છે, અમે ચા પી લઈએ. ભાઈ હું પૂછી લઉં ફેર બીજી વાર કન્ફ્યુઝ ના થવાય. આ કામની અંદર પરફેક્ટ રહેવામાં મજા છે, તો આપણે એમને પરફેક્ટ એટલે પૂછી લઈએ કે ભાઈ આવા જવામાં કઈ રીતના છે. ભાઈ તમે ટિકિટ લો અને પછી સાત વાગ્યા સુધી તમારે આવી જવાની નિયમ છે કંઈક, સાત વાગ્યા સુધી તમારે આવવું જોઈએ રિટર્ન. એ લઈ લઈએ એક ટિકિટ, આટલી બધી નહીં તો હાલ દે ને. અહીંયા તમને અલગ અલગ વસ્તુઓ મળી જશે, બટ માણસો બહુ મહેનતથી ઉપર ચડતા હોય છે એટલે તમારે થોડા ઘણી ખરીદી કરવી હું એવું માનું છું, કેમ કે આપણે ખાલી હાથે ઉપર ચડવામાં આપણને શ્વાસ ચડે છે, તો આ તો બધા મહેનત કરીને ઉપર ચડે તો થોડા ઘણું ભલે બે રૂપિયા મોંઘું હોય પણ અહીંથી તમારે ખરીદી કરવી એવું મારું માનવું છે. અહીંનો તમને આખો નજારો બતાવું.
અહીં તમને આખો રોપવેનો જે નજારો છે એ તમે આ તમે જે ઉંમરવાળા હોય છે, જે ચડી નથી શકતા, એમના માટે રોપવેની સુવિધા છે. તો ભાડું માત્ર આવવા જવાનું એકસો પાંત્રીસ રૂપિયા છે. રાતના સાત વાગ્યા સુધી રહી શકો છો તમે ઉપર. રાતના સાત વાગ્યા સુધી રહી શકો છો. ટિકિટની સાત વાગ્યા સુધી પરમિશન છે.